ચાઇનીઝ ખાવાના શોખીન હોય ને તો એના માટે એકદમ tasty healthy honey chilli potato બનાવીશું. એના માટે આપણે ત્રણ નંગ બટેટા લેશું, એની છાલ કાઢી આ રીતે મોટી સ્લાઇસમાં કટ કરી લેશું. તો આપણે કોઈ બટેટા બાફવાના નથી, માત્ર આ રીતે પાણીથી ધોઈ બધું પાણી નિતારી એક પ્લેટમાં કાઢી લેશું. એમાં સ્વાદ પ્રમાણે મીઠું, લાલ મરચું પાવડર અને કોર્નફ્લોર એડ કરીશું. તો મેં ત્રણ ચમચી જેટલો એડ કર્યો, મિક્સ કરી દઈશું. અને જ્યારે કોર્નફ્લોર એડ કરીએ ને એની પહેલાં તેલને ગરમ થવા માટે રાખી દેવાનું. પછી તેલમાં સરસ ક્રિસ્પી થાય ને ત્યાં સુધી ફ્રાય કરી લેવાના. આ રીતે ક્રિસ્પી થઈ જશે એટલે એક પેપરમાં કાઢી લેવાના. અને પછી આપણે એનો સ્પેશિયલ વઘાર કરીશું. એના માટે તેલ, લસણ, આદું થોડું સતળાઈ જાય ને એટલે ડુંગળી એડ કરીશું, કેપ્સિકમ એડ કરી એને પણ થોડા સોફ્ટ થાય ને ત્યાં સુધી થવા દેશું. સ્પેશિયલ ચટણી, ચીલી સોસ અને સોયા સોસ એડ કરીશું, મિક્સ કરી દઈશું, મીઠું એડ કરી દઈશું અને કોર્નફ્લોરની સ્લરી એડ કરી થોડી વાર માટે થવા દઈશું. થોડું પાણી હું એડ કરું છું. મિક્સ કરી આ રીતે થઈ જાય ને પછી પોટેટો એડ કરી મિક્સ કરી દઈશું. ઉપરથી થોડી સ્પ્રિંગ ઓનિયન અને હની એડ કરીશું અને પછી ગરમા ગરમ સર્વ કરીશું. ઉપરથી તલ સ્પ્રિંકલ કરી સર્વ કરજો. ટ્રાય.